આઈટમ એવી આઈટમ છે, આપણા દેશ અને આપણા સર્વની દેશભક્તિ સાથે જોડાયેલી આઈટમ છે. જો આઈટમમાં મજા આવે તો એક સુંદર મજાની તાળીની અવાજ આપજો, મજા આવે તો. મારા પાસે છે શું પેલા આપને બતાવી દઉં. એક ગુજરાત સમાચાર ન્યૂઝપેપર છે, જેને હેડલાઇન આપેલી છે ડિજિટલ ઇન્ડિયામાં ઓનલાઈન એરેસ્ટનો આતંક, અને અહીંયા હેપી દિવાળી અને એવું બધું શુભકામનાઓ આપેલી છે. આજે બેસતું વર્ષ છે. આખું paper page wise clear cut આપને ચેક કરાવી દો, કયા પેજ ઉપર શું છે બરાબર ખ્યાલ કરજો, ત્યાર પછી આખી મારી આઈટમની શરૂઆત કરીશ. અહીંયા લાસ્ટ પેજ ઉપર ગુજરાત સમાચાર યોજના લખેલી છે. અહીંયા સુઝુકી કંપનીની મોપેડ ગાડીઓના ફોટોગ્રાફ છે. એની પછીના પેજ ઉપર અહીંયા એક ગોરદાદાનો ફોટોગ્રાફ આપેલો છે. અહીંયા બ્લેક એન્ડ વ્હાઇટ પેજ છે. વચ્ચેનું પેજ એકદમ કલરફુલ છે. આખો દેશ રોશનીથી ઝળહળી ઉઠ્યો છે એના વિશે લખેલું છે. અહીંયા ફોરેનની અને ઇન્ડિયાની સુપ્રસિદ્ધ હિરોઈનો જેમને કહેવામાં આવે એમના ફોટોગ્રાફ છે. એની પાછળના પેજ ઉપર સરસ આપણા દેશનું ગૌરવ શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ફોટોગ્રાફ છે, ગુજરાતનું ગૌરવ છે, અને સાથે ભૂપેન્દ્ર દાદાનો પણ ફોટોગ્રાફ છે. અને ફરી પાછું ફ્રન્ટ પેજ. મિત્રો, ત્રણ વર્ષ પહેલા મુંબઈમાં મારા ખેલ ચાલુ હતા મલાડ વેસ્ટ, તો મહારાષ્ટ્રની અંદર એક આવું પેપર બહાર પડે છે, લોકમત. હવે આ લોકમત પેપરે દરેક ફિલ્ડમાંથી અલગ અલગ હસ્તીને મંચ ઉપર ભેગી કરી અને બધાના વિચારો જાણવાનું નક્કી કર્યું કે હિન્દુસ્તાનની હાલની પરિસ્થિતિ શું છે. મને બી આમંત્રણ મળ્યું હતું કે jadugar chudasama, તમે બી ગુજરાતના ખૂબ એક નાનકિયા કલાકારોમાંથી એક છો, એમ મુંબઈમાં છો તો તમે બી આવો. તો આમંત્રણને માન આપીને ત્યાં પહોંચ્યો, ખબર પડી લગભગ મંચ ઉપર મોટા મોટા પોલિટિશિયન્સ બેઠા હતા, કલાકારો તો બે ચાર જણા હતા, પણ મારો વારો આવ્યો. બધાથી કંઈક અલગ રીતે બોલવું હતું. ત્યાં કંઈક લોકમત પેપર લઈ લીધું. સામે બેઠેલા લોકોને કીધું, માની લો પેપર છે, આપણું અખંડ હિન્દુસ્તાન છે, હિન્દુસ્તાનના ભાગડાઓ પાડી અને શાસન કરવાની કોશિશ કઈ રીતે કરવામાં આવી આના ઉપર મારે વાત કરવી હતી. સૌથી પહેલા પંદરસો પચીસમાં મોગલોનું આક્રમણ થયું. વિદેશી આક્રાંતાઓ, ઓડિયન્સ બંધ કરો, વિદેશી આક્રાંતાઓ જે માત્ર લૂંટફાટ કરવાના ઈરાદે ભારતની આપણી પવિત્ર ધરતી ઉપર આવ્યા. ઓડિયન્સ બંધ. ભારતની પવિત્ર ધરતી ઉપર આવ્યા. પરિણામે તકવાદી લોકોને એક મોકો મળ્યો. હિન્દુસ્તાનના બે ભાગલાઓ થવાની શરૂઆત થઈ ગઈ. હિન્દુ અને મુસલમાનના નામ ઉપર આપણો અખંડ દેશ તોડવાની શરૂઆત થઈ ગઈ. ત્યાર પછી પંદરસો ને પચીસ ના અંદર સોળસો ની સાલમાં અંગ્રેજો આવ્યા મસાલો વેચવાના બહાને.
એણે જોયું કે ભારતની અંદર વિવિધ ભાષાઓ અને વિવિધ ધર્મના લોકો છે, આ લોકો ઉપર શાસન કરવું ખૂબ જ સહેલું છે. એણે નવી નીતિ લાગુ પાડી, ડિવાઈડ એન્ડ રૂલ. લોકોને મઝહબના નામ ઉપર ભાગલા પાડો અને હિન્દુસ્તાન ઉપર શાસન કરો. અંગ્રેજોએ ભારતના ચાર મઝહબી ટુકડાઓ કરાવી નાખ્યા, હિન્દુ, મુસ્લિમ, શીખ અને ઈસાઈના નામ ઉપર. ત્યાર પછી આઝાદીની ચળવળ ચાલી, હજારો ક્રાંતિકારીએ પોતાની જાનની આહુતિ આપી દીધી. પરિણામે ઓગણીસો સુડતાલીસ અંદર આપણે આઝાદ થઈ ગયા, કમ્પ્લીટ ફ્રીડમ મળી ગયું. ધોળા અંગ્રેજો ભાગી ગયા, ત્યાં કાળા અંગ્રેજોનો જમાનો આવ્યો, જે એમને કહેવામાં આવે છે પોલિટિશિયન્સ, રાજકીય લોકો. પણ બધા રાજકારણી ખરાબ નથી હોતા. કિશોરભાઈની જેમ દેશભક્ત પણ હોય છે કે જે પોતાના દેશ માટે પોતાની જિંદગીની આહુતિ પણ આપી શકે. પણ અમુક પોલિટિશિયન લોકોએ એવું કર્યું કે પોતાના ખીચાઓ ભરવા માટે હિન્દુસ્તાનના ઝીણા ઝીણા ટુકડાઓ પાડવાની શરૂઆત કરી દીધી. ક્યાંક હિન્દુના નામ ઉપર, ક્યાંક મુસલમાનના નામ ઉપર, ક્યાંક ધર્મના નામ ઉપર, ક્યાંક આરક્ષણના નામ ઉપર, ક્યાંક લઘુમતીના નામ ઉપર, તો ક્યાંક બહુમતીના નામ ઉપર. પરિણામે ચીન અને પાકિસ્તાન જેવા દેશોનો મોકો મળ્યો, આપણા દેશ સાથે યુદ્ધ કર્યા. ઓગણીસો બાસઠ, પાસઠ, ઓગણસિત્તેર ને એકોતેર જેવી ભયંકર લડાઈઓ થઈ. સામી છાતીએ ચીન અને પાકિસ્તાનને બાંધી શક્યા. તો હવે શું કરે છે? પોતાના દેશમાં બનાવેલા હથિયારો લઈ પોતાના પાળેલા આતંકવાદીઓને મોકલ્યા કે જાઓ, આ પેપરની જેમ ભારત માતાના પણ આવા ઝીણા ઝીણા ટુકડાઓ કરી નાખો. એનું કારણ એક જ કે આતંકને કોઈ મઝહબ સાથે લેવા દેવા નથી, કારણ કે એક એક છપ્પનમાંથી નીકળેલી ગોળી ક્યારે કોઈનો મઝહબ પૂછીને છાતી નથી વીતતી. એને હિન્દુ મરે કે મુસલમાન મરે, આનાથી કાંઈ ફરક નથી પડતો. એનો આશય તો છે આપણા દેશની જે ખૂબસૂરતી છે, આપણી એકતા છે, આ એકતાને તોડાવી પાડવા માટેના પ્રયાસો કરે છે. પણ આ આતંકવાદી દેશના સપનાઓ સફળ નથી થયા. એનું પણ એક સચોટ કારણ છે કે આખો ભારત દેશ ફેર્યો છું. મને એટલી ખબર છે, ભારતમાં ભલે અલગ અલગ ભાષાના, અલગ અલગ મઝહબના, અલગ અલગ પહેરવેશના લોકો રહેતા હોય, પણ દરેક હિન્દુસ્તાનીના હૃદયની અંદર ભારત માતા સૌથી પહેલા વસે છે. એ મંચ ઉપર પણ કીધું હતું અને તમારા સામે પણ કહું છું અને છાતી ઠોકીને કહું છું અને કોઈ પણ બીક અને શેહ શરમ રાખ્યા વગર કહું છું કે તાકાત નથી પાકિસ્તાનના બાપની કે આપણી ભારત માતાનો એક પણ વાળ વાંકો કરી શકે. તો આપણા ટુકડાઓ કઈ રીતે થાય? ઇમ્પોસિબલ છે. One, two, three, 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 three. આપણા દેશના ટુકડાઓ કરવા અશક્ય અને ઇમ્પોસિબલ વાત છે. ફરી પાછું આખે આખું newspaper as it is કન્ડિશનમાં આપને પાછું પણ બતાવી દઉં. કોઈને કઈ શંકા હોય, વેમ હોય તો શંકા પણ દૂર થઈ જાય અને આખું પેપર પાછું જોવાઈ જાય. એ લાસ્ટ પેજ ઉપર જે ગુજરાત સમાચારની યોજના અને અહીંયા સુઝુકી કંપનીની મોપેડના ફોટોગ્રાફ્સ હતા, એઝ it is એમનેમ છે.
એની પછીના પેજ ઉપર અહીંયા એક ગોરદાદાનો ફોટોગ્રાફ્સ હતો અને અહીંયા કલરફુલ ફોટોગ્રાફ્સ હતા, એઝ it is એમનમ છે. વચ્ચેના પેજ ઉપર જે દિવાળીને લઈને ખુશખબરીઓ હતી, આખા દેશભરમાં ઉત્સવ મનાવવામાં આવ્યો, એના ફોટોગ્રાફ્સ પણ એઝ it is એમનમ છે. એના પાછળના પેજ ઉપર આપણા દેશનું અને આપણા ગુજરાતનું ગૌરવ એવા નરેન્દ્ર મોદી સાહેબનો ફોટોગ્રાફ્સ પણ એઝ it is એમનમ છે. અને ફરી પાછું હેડલાઇન વાળું front page as it is એમનમ છે. મિત્રો, મઝહબ નહીં સિખાતા, मजहब नहीं सिखाता आपस में बैर करना. हिंदी है हम सब वतन है, ये हिंदुस्तान हमारा. न हिंदू बनेगा और न कोई मुसलमान बनेगा, क्योंकि इंसानों की औलाद इंसान बनेगा. ભાઈઓ બહેનો, એક વખત મારા સાચે સાચા હિન્દુસ્તાની તરીકે એક વખત એકી સાથે એકી આવાજો જરૂરથી કહેજો, ભારત માતા કી.